નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની મકરપુરા જીઆઈડીસીમાંથી નવ વર્ષીય બાળક રહસ્યમય રીતે ગુમ થતા ચકચાર મચી છે. સીસીટીવી કેમેરામાં અજાણ્યા શખ્સ સાથે બાળક નજરે પડ્યો હતો. વડોદરા શહેરના મકરપુરામાં જીઆઈડીસી વિસ્તારમાં આવેલ વિહળ સોસાયટીમાં રહેતા શ્રમજીવી પરિવારનું નવ વર્ષીય બાળક પોતાના ઘર આંગણે રમી રહ્યું હતું. તે દરમિયાન અચાનક બાળક ગુમ થતા પરિવારજનો બેબાકળા બન્યા હતા અને આસપાસ તથા નજીકના સ્થળોએ શોધખોળ શરૂ કરી હતી, પરંતુ બાળક મળી આવ્યું ન હતું. જેથી પોલીસ ફરિયાદ કરવા પહોંચ્યા હતા, જ્યાં પોલીસે વિવિધ ડોક્યુમેન્ટની માંગણી કરી હતી અને તેના કારણે શોધખોળમાં વિલંબ થયો હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો. બીજી તરફ દુકાનમાં સીસીટીવી ફૂટેજ સામે આવ્યું છે કે જેમાં એક અજાણ્યો શખ્સ બાળકને પટાવી ફોસલાવી પોતાની સાથે લઈ જતો નજરે પડ્યો હતો, જેને લઈને વિસ્તારમાં ચકચાર મચી છે. આખરે પોલીસે સમગ્ર મામલે શોધખોળ તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.